ahmedabadના રામોલ સીટીએમ ખાતે ખાનગી હોસ્પિટલમાં તોડફોડની ઘટના બની છે. ઘટનાની વિગતવાર વાત કરીએ તો અહીં આવેલી રજની હોસ્પિટલમાં ગર્ભવતી મહિલાને દાખલ કરાઈ. આ મહિલાએ મૃત બાળકને જન્મ આપ્યો, ત્યારબાદ માતાનું પણ મોત થયું, જેના પગલે મૃતક મહિલાના પરિવારજનોએ હોસ્પિટલમાં ભારે હોબાળો કર્યો. મૃતકના પરિવારજનોએ હોસ્પિટલમાં તોડફોડ કરી અને સાથે જ હોસ્પિટલમાં કેરોસીનનો છંટકાવ કર્યો. આ ઘટના અંગે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને ગૃહમંત્રી harshsanghaviને પત્ર લખ્યો છે. IMA પત્ર લખીને માંગ કરી છે કે આ સમગ્ર ઘટનામાં યોગ્ય અને ન્યાયિક તપાસ કરવામાં આવે અને જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવે. IMA હોસ્પિટલમાં થયેલા હુમલાની ઘટનાને પણ વખોડી છે.
રામોલમાં એક હોસ્પિટલમાં દર્દીના સગા દ્વારા કરાયેલી તોડફોડ, આગ લગાડવાનો પ્રયત્ન અને સ્ટાફ પર હુમલો તથા ધમકી આપવાની ઘટનાને Indian Medical Association Ahmedabad branch સખ્ત શબ્દોમાં વખોડી કાઢે છે અને સરકારને વિનંતી કરે છે કે કસૂરવાર પર તાત્કાલિક રીતે પગલાં લેવામાં આવે. જે કોઈક ન્યાયિક તપાસ કરવાની હોય એ રીતે જ તપાસ કરવાની હોય, એમાં ડૉક્ટરની વાંક હોય કે હોસ્પિટલનો હોય કે પછી પેશન્ટના સગાનો હોય, જે બી થવું જોઈએ એ કાયદાકીય રીતે થવું જોઈએ. કાયદો હાથમાં લઈ અને કોઈ હોસ્પિટલમાં તોડફોડ કરવી, ડૉક્ટરને અથવા સ્ટાફના પર હુમલો કરવો, આગ લગાવવાનો પ્રયત્ન કરવો એ સંપૂર્ણ શબ્દ રીતે નિંદનીય છે અને સરકારને વિનંતી છે કે તાત્કાલિક કસૂરવારને ધરપકડ કરી એના પર પગલાં લેવામાં આવે અને એક એવો કાયદો બનાવવામાં આવે જેથી જે ડૉક્ટર સમાજમાં રહીને સમાજની સેવા કરવા માગે છે કે સારી રીતે પ્રેક્ટિસ કરવા માગે છે તે નિર્ભય રીતે પ્રેક્ટિસ કરી શકે, નહીં કે સતત ભયના ઓથાર હેઠળ દર્દીને સારવાર આપે. નહીં તો શું થશે કે કોઈ પણ સિરિયસ દર્દીને કોઈ હોસ્પિટલ કે કોઈ ડૉક્ટર લેશે નહીં અને આરોગ્ય સેવાઓથી સામાન્ય માણસ વંચિત રહેશે. એટલે સરકારને વિનંતી છે કે તાત્કાલિક પગલાં લેવામાં આવે.